Good evening, praise Lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. હા, આપણા જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુની સ્તુતિ થાવ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને આ સુંદર સમય આપ્યો છે. હાલેલુયા. દિવસના અંતે ફરીવાર તેમનું પવિત્ર રૂડું નામ લેવાને માટે આપણને તક આપી છે. અને સાચે જ વાલા મિત્રો, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ, કેમ કે આ વખત, આ સુંદર સમય સર્વ લોકોની પાસે નથી. હાલેલુયા. ઘણા બધા કારણો છે, પણ આપણા ઈશ્વરે આપણા પર કૃપા કરી, દયા કરી અને આપણને આજનો, અત્યારનો આ સમય તેમનું ભજન કરવાને માટે આપણને આપ્યો અને આપણને જીવતાઓની ભૂમિ પર રાખ્યા છે. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. અને ચોક્કસ જેમ પિત્તર કહે છે એમ આપણે પણ એકબીજાને આશીર્વાદ આપીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આપણે આશીર્વાદના બાળકો છે અને જેમ પિત્તરના પત્રમાં આપણે વાંચીએ છીએ, આપણી બધી ચિંતાઓ તેમને સોંપી દઈએ. હાલેલુયા. બધી ચિંતાઓ તેમને સોંપી દઈએ અને તે આપણી સંભાળ રાખશે. હાલેલુયા. હું ઘણીવાર આ વચન બોલું છું, ઓગણપચાસ અને ત્રેવીસ યશાયા, કે હું યહોવા છું અને મારી રાહ જોનારા લજવાશે નહીં. Hallelujah, praise the lord. જેઓ તેમના પર ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે, તેઓ લજવાશે નહીં. તેમને કશું અશક્ય નથી. તેઓ આપણને લજવા દેશે નહીં. હા વાલા મિત્રો, વિશ્વાસ રાખીએ, વિશ્વાસમાં બનેલા રહીએ, આપણું જીવન શુદ્ધ રાખીએ, પવિત્ર રાખીએ અને એ સર્વ બાબતો જે તમારા અને મારા ઈશ્વર પસંદ નથી કરતા એને આપણે દૂર કરીએ. હાલેલુયા. આપણા જીવનમાંથી એ બધી બાબતોને હાંકી કાઢીએ, કાઢી નાખીએ, જે કઈ બાબત આપણા આશીર્વાદને રોકી રહી હોય, ઈશ્વરના પવિત્રતાના ધોરણને અમંગળ લાગતી હોય. હાલેલુયા. અને સાચે જ એવું કરવાથી તમે અને હું ઈશ્વર પાસેથી અતિ ઘણા આશીર્વાદથી ભરપૂર થવાના છે. Hallelujah, praise the lord. પ્રભુ પર ભરોસો કરીએ, પ્રભુ પર વિશ્વાસ કરીએ અને પ્રભુ પર વિશ્વાસ કરતા તેમના પવિત્ર નામમાં આગળ વધીએ. હાલેલુયા. આવો સાંજના સમયે ઈશ્વરને આગળ નમ્યા છે ત્યારે જે કંઈ આપણા મનની ઉચાટ હોય, જે કંઈ પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓ આપણને સતાવતા હોય, જે કંઈ નકારાત્મક બાબત વારે ઘડી આપણા મગજમાં આવતી હોય, એ બધી પ્રભુ પ્રભુના ચરણોમાં મૂકી દઈએ. હા, ઘણીવાર એવું બને છે, ન ચાહે પણ અમુક પ્રશ્નો આપણી આસપાસ દેખાતા હોય, આપણા મનમાં હાવી થતા હોય અને આપણને વાર વાર એ તરફ દોરી જતા હોય. ઘણીવાર બાળકોની ચિંતા, કુટુંબના પ્રશ્નો અથવા જોબના પ્રશ્નો, બિઝનેસના પ્રશ્નો, તંદુરસ્તીના પ્રશ્નો, આવકના પ્રશ્નો, આર્થિક પ્રશ્નો, ઘણી એવી બાબતો છે. બીમારીમાંથી સાજાપણું મળે એની ચિંતા, ક્યારે સાજાપણું મળે, દુઃખી થવાતું હોય, સહન ન થતું હોય, ઘણી બધી એવી બાબતો છે. પણ આપણે સર્વમાં પ્રભુની સહાય માગીએ, કૃપા માગીએ અને બધું જ આપણા પ્રભુને આધીન કરી દઈએ. હાલેલુયા. હું દરેક પ્રકારની જે જગત પ્રમાણેની સંસારિક મુશ્કેલીઓ હોય એમાંથી આ સમય દરમિયાન પસાર થયો છું, થઈ રહ્યો છું અને એમાં મેં મહેસૂસ કર્યું છે કે ના, પ્રભુ છે અને પ્રભુ આપણી સંભાળ લે છે, કાળજી લે છે. નહીં, જેમ કે દાખલા તરીકે મારા પિતાને, પપ્પા, મારા પપ્પાને દેવે સાજાપણું આપ્યું આપ સર્વની પ્રાર્થના દ્વારા અને આપણા વિશ્વાસ દ્વારા આપણે જોઈ શક્યા. પણ આપણા વિશ્વાસને ડગાવવા માટે જ્યારે એક બાબત આપણી સમક્ષ છે કે તેઓ ખોરાક હજી પણ નથી ખાઈ શકતા છેલ્લા ડિસેમ્બરથી, અને એના લીધે, એના માટે તેઓ ખોરાક ન લેવાના કારણે નબળા પડતા ગયા, નબળા પડતા ગયા. લગભગ આ વર્ષમાં ચારથી પાંચ વાર તેમને હોસ્પિટલાઇઝ કરવા પડ્યા. નહીં, આપણને ચિંતા સતાવે, દુઃખ થાય કે પ્રભુ, અમે તો પ્રાર્થના કરી છે, તમારી પાછળ ચાલીએ છીએ, પણ આ કેમ? પણ ઈશ્વરના આયોજનોને આપણે સમજી શકતા નથી. આપણે તો દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણે બધાએ આભાર સ્તુતિ કરી, સ્તુતિ આરાધના કરી, સાક્ષીઓ મૂકી અને જ્યારે શેતાન અકળાયો હોય નહીં, અને એમ એ હંમેશા રૂકાવટો લાવતો રહ્યો. પણ જેમ અયુબના જીવનમાં અંતે બધું ભલું થયું, એમ આપણી પ્રાર્થના દ્વારા મારા પપ્પાના જીવનમાં પણ ખચિત ભલું થવાનું છે. એમ જ જે કોઈ એવા બીમાર છે, એવા લોકોના જીવનમાં પણ અંતે ભલો થનાર છે. હાલેલુયા. ગયા માસનું આપણું વચન હતું અયુબ ઓગણીસ અને પચીસ, પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે, આખરે તે પૃથ્વી પર ઊભો રહેશે. Hallelujah, praise the Lord. Ayub સર્વ બાબતો જાણતો હતો કે મારા પ્રભુ છે અને મારો નિશ્ચય બચાવ થશે. અને આપણે પણ આ માસમાં વિશ્વાસ સાથે આગળ વધીએ. આપણને તો આ માસ બહુ સુંદર વચન મળ્યું છે, યહોવાને શું કંઈ અશક્ય છે? Is anything too hard for the Lord? क्या यहोवा के लिए कोई काम कठिन है? Praise the Lord, hallelujah. એવા ઈશ્વરના આપણા બાળકો છે. હાલેલુયા. તેમના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં તમે અને હું ખરીદાયેલા છે. માટે આપણા પ્રશ્નોને, આપણા દુઃખોને, આપણી મુશ્કેલીઓને બધું પ્રભુના ચરણોમાં મૂકી દઈએ. હાલેલુયા. મગજ પરથી બધો ભાર ઉતારી દઈએ, કેમ કે એ બધી બાબતો હવે હમણાં આપણા વિશ્વાસ દ્વારા, આપણી પ્રાર્થના દ્વારા આપણે ખચિત એને આપણા જીવનમાંથી જતા જોવાના છે. Praise the Lord, hallelujah. હા, તમે અને હું એ સર્વ બાબતોને આપણા જીવનમાંથી જતા જોવાના છે. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર જેવા ઈશ્વર કોઈ નથી અને આપણા પ્રભુ જેવા પ્રભુ કોઈ નથી. અનુભવ કરો. સવારમાં પણ કહ્યું હતું કે અનુભવ કરો. અને સાચે જ વાલા મિત્ર, બહુ જ સુંદર ગીત છે, મીઠી મીઠી તે પ્રીત મેં ચાખી છે. નહીં? હાલેલુયા. જેમણે આપણા પ્રભુને જાણે ચાખ્યા છે, અનુભવ કર્યો છે, ઓળખે છે, જાણે છે, એવો દરેક સમયે, દરેક રીતે, દરેક મુશ્કેલીઓમાં નિશ્ચિત રહે છે. Hallelujah, praise the lord. અને તમે અને હું પણ આપણી સમસ્યાઓમાં નિશ્ચિત થઈ જઈએ, જરા પર ચિંતા ના કરીએ. કેમ? પ્રભુ છે ને, પ્રભુ છે ને, બધું સંભાળી લેશે. આપણે તો તેમના ધોરણને અપનાવીએ, તેમની આજ્ઞાઓ પાડીએ અને તેમની પાછળ ચાલીએ.
આમ પણ દુઃખો તો છે, પૃથ્વી પરના જીવનમાં મુશ્કેલીઓ પણ છે, પણ જો પ્રભુ છે તો એમાંથી બહાર કાઢનાર પણ છે. હાલેલુયા. બચાવનાર છે, છોડાવનાર છે. તો ખોટું વધારે વિચારીને, દુઃખી થઈને, નિરાશ થઈને, ડિપ્રેશનમાં આવીને કે વધારે પડતું વિચારીને પોતાના મનને વધારે દુઃખી કરવા કરતા પ્રભુ પર ભરોસો રાખીને, વિશ્વાસ કરીને, વચનો પર ભરોસો રાખીને, પ્રભુની સહાય માગીને આગળ વધવામાં આપણે માટે વધારે સારું છે. Hallelujah, praise the lord. આ એક નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ, અને પ્રભુ વિશ્વાસ કરીએ છીએ કે પ્રભુ તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હા પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી એ વિશ્વાસ કરતા પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ. પ્રભુ અમે તમારી સ્તુતિ કરતા, અમે તમારી આરાધના કરતા, તમે આપેલા સુંદર સમયમાં, સાંજના સમયમાં આગળ વધીએ છીએ પ્રભુ. ત્યારે પ્રભુ અમારો કંટ્રોલ પ્રભુ તમે લો અને પ્રભુ જે તે પરિસ્થિતિમાંથી અમે પસાર થઈ રહ્યા છે પ્રભુ, એ પરિસ્થિતિમાં તમારા જ્ઞાન ડહાપણ વડે પ્રભુ અમે આગળ વધીએ, તમારી દોરવણી દ્વારા આગળ વધીએ અને અમારા એક એક કામો દ્વારા પ્રભુ કેવળ અને કેવળ તમને માન અને મહિમા મળે એવું તમે થવા દો. હા પ્રભુ, કેવળ અને કેવળ તમને માન અને મહિમા મળે અમારા જીવનો દ્વારા એવું તમે થવા દો પ્રભુ. અમારી દરેક સેવાઓ અને અમારી દરેક પ્રકારની પ્રભુ, અમારા દરેક પ્રકારના કામો, કાર્યો અને અમારી નાની નાની સેવાઓ પ્રભુ, એના દ્વારા તમે મહિમા પામો પ્રભુ. પ્રભુ, અમારી પ્રાર્થનાઓને તમારી હજુરમાં આવવા દો પ્રભુ. અમારા માટે, અમારા વહાલાઓ માટે, જરૂરિયાત લોકોને માટે, માદાઓને માટે પ્રભુ, અને સર્વ લોકોને માટે જેમના માટે અમે બોજ સાથે પ્રાર્થના સાધના સમય કરી રહ્યા છે પ્રભુ. દરેકના જીવનમાં પ્રભુ પ્રાર્થનાનો ઉત્તર હમણાં અમે જોઈ શકીએ પ્રભુ, એવું તમે થવા દો. તેમના ઘરોમાં પ્રભુ અમે પ્રાર્થના દ્વારા તમારો મહિમા જોઈ શકીએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે ઘણા બધા લોકો એવા પણ છે પ્રભુ, જેમને હજી તમારું નામ મળ્યું નથી પ્રભુ. અને ઘણા બધા લોકો એવા છે કે પાછા પડ્યા છે. ઘણા બધા એવા લોકો છે કે જેઓ બદીઓમાં ફસાઈ ગયા છે. ઘણા બધા લોકો એવા છે કે શેતાની બાબતોમાં ફસાઈ ગયા છે પ્રભુ. અમે બધાને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. પ્રભુ, એમના માટે તમારું રક્ત વેવડાયું છે. હા પિતા, તમારા વાલા દીકરાનું લોહી વેવડાયું છે અને માટે તેમનો નાશ ના થાય માટે અમે પ્રાર્થના કરીએ છીએ. દરેક સોબતમાંથી, હા દરેક એવી ખરાબ સોબતોમાંથી, સંગતોમાંથી, વ્યસનોમાંથી, વ્યભિચારમાંથી, અઘટિત અનૈતિક બાબતોમાંથી તમે તેમનું રક્ષણ કરો, તમે તેમને બચાવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, જેઓ માંદા છે પ્રભુ, તેમના માટે પણ પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણા બધા લોકો હેરાન થઈ ગયા છે પ્રભુ, બીમારીના કારણે, દવાઓ ખાઈને, હોસ્પિટલમાં રહીને પ્રભુ. ઘણી જગ્યાએ દવાના પૈસા રહ્યા નથી, હોસ્પિટલનું બિલ ભરવાની અને પ્રભુ રિપોર્ટ્સ કઢાવવાના પૈસા રહ્યા નથી પ્રભુ. મદદ કરો પ્રભુ, મદદ કરો પ્રભુ, મદદ કરો પ્રભુ. અને તમારા બાળકોને તમારા પવિત્ર નામમાં સંપૂર્ણ સાજાપણું આપો પ્રભુ. સાજા કરો પ્રભુ, તેમને સાજાપણું આપો પ્રભુ. સાથે પ્રભુ તૂટેલા ઘરને જોડો, ડિવોર્સને ખાલીજ કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માર્ગોને તમે ખુલ્લા કરો, આશીર્વાદિત કરો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ અને ખોટા તુમ્મતો તમે દૂર કરો પ્રભુ પિતા. હા પ્રભુ, તમારા બાળકોના રોજગારને, નોકરી ધંધાને તમે આશીર્વાદિત કરો પ્રભુ. મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. અને પ્રભુ વિશેષ જેમની પાસે કોઈ આવકના સાધનો નથી, કોઈ જોબ નથી પ્રભુ, ભરણ પોષણ કરવાના માટે પ્રભુ કોઈ રસ્તો નથી, તેમને માટે તમે રસ્તા ખુલ્લા કરો. જેમના ઘરોમાં કમાઓ પાત્ર ભાઈ બહેન, દીકરો, પિતા, માતા, તમારા ઊંઘી ગયા છે પ્રભુ, તો એ ઘરની સર્વ જરૂરિયાતો પ્રભુ તમે પૂરી કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. જેઓને તમારા નામે સતાવવામાં આવી રહ્યા છે પ્રભુ, તમે એમનું રક્ષણ કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થવા દો પ્રભુ. અમારી સેવાઓ દ્વારા તમે મહિમા પામો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવા દ્વારા તમે મહિમા પામો. અમારા રોજનું પ્રભુ તમારા નામમાં પ્રભુ તમારા નામમાં audio, video, Facebook, WhatsApp, YouTube પરથી પ્રસારણ કરવું એ આશીર્વાદનું કારણ બને અમારા માટે, સાંભળનાર માટે, બીજાઓને મોકલે છે તેમના માટે પ્રભુ, એવું તમે થવા દો. દિવસ દરમિયાન થયેલા પાપોને માફ કરો. અત્યારની સર્વ જરૂરિયાત પૂરી પાડો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. મુસાફરીમાં સલામત લાવો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપો. અને પ્રભુ, સવારના સમયે તમારું ભજન કરવા માટે અમને તક આપજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામ પિતા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.